ગંગામાં એવું શું પ્રશ્ન આજ હવા મહિને આ રિપોર્ટ તમારે આપવાની કાઈ જરૂર નથી કે ગંગાનું પાણી નાવા યોગ્ય નથી એમાં કેટલાય બુદ્ધ પુરુષો એ ડૂબકી મારી છે એને તમને શું ખબર પડે કે નાવા જો તમારા તો યંત્રો જવાબ આપે છે કોઈના મંત્રો એમાં પ્રવેશ્યા હશે એનું શું હશે લાખો કરોડો લોકોના શ્રદ્ધાનો આ વિષય છે કાલે મેં અખબારમાં વાંચ્યું કે એવો રિપોર્ટ આવ્યો છે મારી તો આપણે વિરોધ શું કરીએ પણ આપણે વિનય તો કરીએ અત્યારે આ સમય આપવાની કોઈ જરૂર નથી એને તમે આપો તો હું કોણ ધ્યાન દે કોણ ધ્યાન મને શ્રદ્ધાથી કહેવા દો કેટલા બુદ્ધ પુરુષોએ એમાં ડૂબકી મારીએ છે એણે એને નહી પવિત્ર કર્યું હોય અને એને કારણે બાવન ત્રેપન પંચાવન કરોડ લોકો નાઈ ચૂક્યા છે